દેનારા હે. એટલે એ બધા એક વાતે એગ્રી થઈ ગયા. પણ આપણે મનથી વિચાર કરી કે કોરોના પછી તમે ઘરે આજે જઈને ઘરવાળાને પૂછજો કે જે પહેલાં કમાતા હતા એટલું કમાઈ રહ્યા. ખૂબ કોમ્પિટિશનનો જમાનો હે અને એ જમાનાની અંદર હે ને તો આપણા કને આપણા ખર્ચા એટલા ને એટલા હે, પણ આવક ઘટી ગઈ હે. જે પહેલાં આપણે એક રૂપિયામાંથી સિત્તેર પૈસા કમાતા હતા ને એ આજે ચાલીસ પૈસા કમાઈ રહ્યા. બાકીની ત્રીસ પૈસાની ખોટ કેને? ઘરવાળાને. ને આપણે વાપરી રહ્યા એ જ સિત્તેર પૈસા વાપરી રહ્યા. તો દિવસે દિવસે આ ક્યાં પહોંચશું આપણે? એટલે આના માટે એ લોકોએ તરત એગ્રી થઈ ગયા કે હોય આ હલ્દી રસમ, મહેંદી રસમ, પ્રી વેડિંગ શૂટ તો બિલકુલ નહીં. હલ્દી રસમ કરવી હોય તો ઘર ઘરના ભેગા થઈને આપણી અસલ જે રીતિ રિવાજ હતો એ કરો ને.
ગીત ગાતા ને ઈ બધું કરાય.
કેટલો મસ્ત રિવાજ હતો, કેટલો સરસ રિવાજ હતો. અને ભલે તમને એમ થાય કે આ પીઠી રસમ કરવી છે તો પીઠી રસમ ઈ કહેવાતી હતી. આ તો હું ટીવીમાં જોયું અને આપણે ઈ કર્યું. અને તો આ બે રૂપિયાની પીઠી થતી હતી ને બે લાખે પહોંચી. એ લોકો એકી અવાજે એ બંધ કરી નાખી કે હવે પીઠી કરશું પણ હલ્દી રસમ નહીં, મહેંદી રસમ નહીં. મહેંદી રસમ આપણામાં નથી, મારવાડી સમાજમાં. મારવાડીમાં રાજસ્થાની મારવાડીની નથી, અગ્રવાલ સમા અગ્રવાલ મારવાડી હે ને, જે અગ્રવાલ જૈન સમાજ હે ને, દિલ્હી સાઈડની, હરિયાણા, નોઈડા બાજુના, એ લોકોનો આ રિવાજ છે. આપણો રિવાજ નથી, પણ આપણે એમાંથી ખેંચીને અહીંયા લઈ આવ્યા. અને હલ્દી રસમમાં લીલા કલરના કપડાં પહેરીને આવો, થીમ રાખી ગેમ રમાડો, કઈ કઈ કેટલી વાંધા વચકા આપણે ટીવીમાં જોઈને આપણે
હવે એ તો ટીવીમાં જોઈને બધું.
ટીવીમાં જોઈને જ આપે કરીએ.
કરવા માંડ્યા. એટલે એ લોકો એકી અવાજે એ રિવાજ કાઢી નાખ્યો. પછી પ્રી વેડિંગ શૂટ કે જે આમ એ ફોટા એવા પાડે કે એ ફોટા આપણે લગ્ન વખતે એલઈડી પર મૂકીને જોઈને તો કોઈ વડીલ એની સામે નજર ના મિલાવીએ કે એવી એક્શન હોય, એટલી ખરાબ એક્શન હોય કે કોઈ વડીલ બેચારા પડદામાં બતાવો.
સાચી વાત, સાચી ને પાછા બતાવે, પડદામાં બતાવે.
તમને જો પ્રી વેડિંગ શૂટ કરવું હોય તો કરો, ના નથી, પણ એ પછી તમે બે જણા ને તમે ઘરના જે જોનારા હોય એ જુઓ.
કરો.
આખી દુનિયાને શું કામ તમારી અશ્લીલતા? તમારી દીકરી ગમે તે એક દીકરી હે ને એ ખરેખર તો સાક્ષાત લક્ષ્મી અને શક્તિનો અવતાર, તો શક્તિનું ખોટું અંગ પ્રદર્શન લોકોને બતાવવું એટલે એ સીધું ના પાડી દીધી, એ તો બંધ જ કરી નાખ્યું એમ.
કેટલું હોય?
પછી જે આપણે ખોટા રીત રિવાજ કરી રહ્યા ને એમ દેતીના ને લેતીના ને, તો એમ કે તમે સગાઈ કરો ને સાદાઈથી સગાઈ કરો, રિંગ સેરેમની તો આપણામાં હે નહીં, ક્રિશ્ચન લોકોનું હોય, એ ક્રિશ્ચન લોકોનું હોય. પછી હું માંડવામાં દીકરી આવે ને જમાઈ હાલીને એને હાથ ઝાલીને લેવા જાય ને, અસલે શું હોય કે સોળ સંસ્કારની વિધિ જે ને આપણા સનાતન ધર્મમાં સોળ સંસ્કાર આવે ને એમાં પહેલો ગર્ભાધાન સંસ્કારથી માંડીને અંતિમ સંસ્કાર સુધી હે આપણા સંસ્કાર. એનામાં એક પાણી ગ્રહણ સંસ્કાર આવે. પાણી ગ્રહણ માને તો હસ્તમેળાપ. હસ્ત પાણી એટલે હાથ, અને એનો હાથ પકડવો. હાથ પકડવો એ કંઈ પકડાય કે એક કુંવારી દીકરીનો કુંવારો હાથ બાપ જઈ એની બધી બધી વિધિ કરીને એક જમાઈના હાથમાં સોંપેરો, એને પાણી ગ્રહણ વિધિ કહેવાય. આ તો મોરથી જ જમાઈને જાણે કેટલી વાર દીધો હશે હાથ, તો એનો મતલબ રહ્યો કાંઈ? અને હંમેશા લગ્ન જે હે ને એને રાતે કોઈ દિવસ હવન ન થાય. તમે જુઓ કે આપણે ઘરનું વાસ્તુ કરશું કે ક્યાંય બી હવન કરશું તો પાંચ વાગે મોડામાં મોડું નાળિયેર હોમાઈ જશે. તેના બદલે આપણે રાતના આપણી સગવડતા હારું કરીને લગ્ન કરી રાખી, બધો શો સારો લાગે. તો બને ત્યાં સુધી દી હાથમાં પહેલા લગ્ન પતી જવા ખપે, જમણવારો ભલે પછી રાખો. અને આપણે લગ્ન રાતના કરવા માંડ્યા તો એ આપણે આપણા હારું કરી રહ્યો તો એ બંધ કરાયું. ને એ પાંચે પાંચ હજાર માણસો ઊભા થઈને શપથ લીધા કે અમારથી શક્ય એટલા અમે સમાજને સાથ દેશું. અને પૈસો મને ઘણાએ આવીને એમાં મને કેને નથી કીધું, પણ મને અહીંયા સુરત સમાજની અંદર મેં જે અહીંયા વાત કરી હતી ને તો મને એમ જ કહેવામાં આવ્યું હતું કે અમારે કંઈ રૂપિયા એ તો ક્યાં નાખી, એમ કે છોરાના હારું કરીને ધામધૂમથી રહેવા હારું કરીને તો અમે આ કમાઈ રહ્યા, એમ કે
ક્યાં હમણાં હમણાં કેટલા થયા ને બધું જ કરી.
બધું જ કરે પણ જે સમજેરા ને એવા એવા ઘરોને આપણે અને દેખા દેખી અનુકરણ આપણા કને, એને આટલું કર્યું ને તો આપણને આટલું કરવું પડશે. એટલે વહુનો ઉમકને હજી બધા દાયજો બતાવવાનું બહુ હતું, એ ઈ બંધ કરાયું કે વહુનો દાયજો બતાવવો નહીં અને દીકરી કેટલું લઈ આવી કે ન લઈ આવી એ સાસુએ કોઈ દી પૂછવું નહીં. શક્ય એટલા રિવાજને ઓછા કરો. અને બારમા ને પછી હું તેરમું કરીને જલસો જીવતે જગતિયાનો ઉપાય બહુ જ હાલે, તો એ બધું બંધ કરાયું. જે આપણા રીત રિવાજ મેઇન હાલ્યા આવેરા સાતમા મહિનાના લાડવાનું બેબી શાવરના નામે કેટલો બધો, હવે તો પહેલા એક વાર કરતા, હવે તો જેટલા છોરા જણાય ને એટલી વાર એની માં કરે, જેટલા છોરા જણાય એટલી વાર
હા, ઈ સાચી વાત. લાડવામાં હોટલું રાખેલા ઈ હોટલના ખર્ચા હોટલો
હોટલું રાખે એક એટલે એને જ બેબી શાવરનું ફંક્શન કહેવાય.
હોય ઈ
આપણે સાતમા મહિનાના લાડવામાં આપણી મમ્મી, હું તો ત્યાં સુધી કહું રહી તમને આ સ્પષ્ટ વાત હે કે સાતમા મહિનાના લાડવા ખવડાવવા હોય તો આપણી વહુ આપણા આપણી જ વહુ હે, આપણો જ દીકરો, આપણું જ પોતરું આવનારું હોય તો એને આપણે જ વિચારીને સારા સંસ્કાર નાખીને આપણે લાડવા બનાવી આપણે લાડવા બનાવીને આપણા વહુને ખવડાવી તો એ આપણી સંસ્કૃતિને આપણા સંસ્કાર આપણા પોતરામાં જશે ને. બાકી જો તમે દરેક દીકરીની માં ભલે બધા કહેતા હોય કે ખુશી ખુશીથી લઈ જરા, પણ આ તમે હો તમારી દીકરીને તમને લાડવા પહોંચાડવા હોય તો દસ દી પહેલાંથી તમને એમ થશે કે વેવાઈને ઘરે લાડવા લઈને જવું હોય, લાડવા બનાવવા હે, વેવાઈ ઘરે વેવાઈને ઘરે લાડવા લઈને જવું હોય, લાડવા બનાવવા હે, દિયા તૈયારી કરો, આ કરો, ઉ કરો ને આપણે ટેન્શનમાં ટેન્શનમાં લાડ લાડવા બનાવીને એ લાડવા આપે આપણી દીકરીને ખવડાવીને એ ઉચેકા ભર્યું જે ખાવાનું હોય ને અન્ન તેવો અડકારે ને ઈ ઈ જેવી રીતે બનાવી હોય ને એવું જ હુસડું છોરું થાય. કોઈ એમ કહે કે મારું પોતરું ડાયું હોય તો આપણે એની ગુલામ થઈ જાય. આ બધા આ બધા પરિબળ કામ કરે રા, બધા પરિબળ કામ કરે રા. આપણે એમ કહીએ ને કે ના, પણ જે બાળક ગર્ભ સંસ્કાર કરાવવાથી ખાલી કાંઈ નથી થતું, પણ ગર્ભ સંસ્કાર બાળક પેટમાં હે ને તઈ એને જે તમે કેવી રીતના વિચારો રા, કેવું તમારું ખાનપાન હે, કેવું તમારી ઉઠક બેઠક હે, કેવું તમારું વર્તન હે, કેવા માહોલમાં તમે રહો રા, એ પરિબળ આખું બાળકના ઉપર બહુ ડિપેન્ડ કરે. એટલે એ લોકોએ બેબી શાવરનું એ કે આ લાડવા ખવડાવવા તો હાવું વધ્યું ને, મેં તો કીધું કરબદ્ધ મારી પ્રાર્થના એ દરેક સાસ.